નમસ્કાર. પારંપરિક ચિકિત્સક અરવિંદભાઈ પાનસુરિયા, જામકંડોરણા. Akhil Bharatiya પારંપરિક વૈદ્ય મહાસંઘ, જે આપણે આ પારંપરિક વૈદ્યો છે એનું અમારું ઓલ ઇન્ડિયાનું ગ્રુપ છે. એમાં ખાસ કરીને ગુજરાતમાં પાંચસોથી ઉપર પારંપરિક વૈદ્યો કે આહાર એ જ ઔષધ, ખોરાક ઉપર, અને રાજકોટના આંગણે બોલબાલા ટ્રસ્ટનું ઘણું સેવા કાર્ય ચાલે છે. એટલે બોલબાલા ટ્રસ્ટને Akhil Bharatiya પારંપરિક વૈદ્ય મહાસંઘ બેના સંયુક્ત ઉપક્રમે રાજકોટના રાષ્ટ્રીય શાળામાં આયુર્વેદિક કેમ્પનું આયોજન થયું છે. તેમાં જેટલી આપણી પારંપરિક પદ્ધતિઓ છે, ઘણી પદ્ધતિઓ છે કે દવા નહીં, કોઈ સાધનો નહીં, કે દુખાવાની કયો તો કાયરોથેરાપી છે, જેમાં કોઈ સાધનો કે મશીનનો યુઝ નથી કરવાનો આવતો. એવી જ રીતે પોંચ થેરાપી છે કે નાના પેન જેવા ખાલી સાધનોથી માણસ ચાલી ન શકતો હોય એવા નામચીન ગુજરાતના બાબુભાઈ પરમાર કરીને છે, કાળુભાઈ છે, આપણે અશ્વિનભાઈ પટેલ મોરબીથી છે, અશ્વિનભાઈ પટેલ Jamnagar થી છે. ઓલ ગુજરાતમાંથી જે જેના સ્પેશિયલિસ્ટ છે એવા વૈદ્યો બધા આવ્યા છે સેવા માટે, અને હાવ નિઃશુલ્ક. પણ એક અભિયાન અમારું હાલે છે કે ગુજરાત આપણી પારંપરિક વસ્તુને અપનાવે. ખાલી પારંપરિક ચિકિત્સા નહીં, આપણા પારંપરિક ખોરાકો, આપણા પારંપરિક રીત રિવાજો, રોગમુક્ત બને, સમાજ તંદુરસ્ત બને એનું એક અભિયાન છે. એટલે આ એક અભિયાનના ભાગરૂપે રાજકોટમાં આ કાર્યક્રમ ગોઠવાણો છે. અંદાજે આજે લગભગ ત્રણથી ચાલુ થયો તો પાંચસોથી ઉપર દર્દીએ લાભ લીધો છે અને હજી ચાલુ છે. ત્રણથી સાતનો સમય છે, પણ હજી દર્દીની એટલી લાઈન છે તો કદાચ રાતના નવ વાગે દર્દી હશે ત્યાં લગી સેવા ચાલુ રહેશે. આવી રીતે આ રીતનું અમારું અભિયાન ચાલે છે અને ગુજરાતમાં ખૂબ લોકોનો પણ સહકાર મળે છે, કારણ કે ઘર ઘર બીમારી એવું એક સૂત્ર જેવું થઈ ગયું છે. એટલે એ બધું ખોરાક થકી જ આવે છે. અને જે આપણી પારંપરિક વસ્તુઓ છે, આજ સવારે અમે નવરંગ નેચર ક્લબ બાલા સાહેબનું Rajkot હાટ બજારની પણ મુલાકાત લીધી, એની હારે જોડાયેલા. એટલે અમે બધા આયામોને હારે લઈ અને એક આપણી જે પરંપરા છે એમાં પાછા જાય અને આવનારો સમય આવનારું ભવિષ્ય અને આવનારો સમાજ તંદુરસ્ત અને નિરોગી રહે એવો અમારો ધ્યેય છે. જય ધન્વંતરી. ઓલ ગુજરાતમાં મોટા સિટીમાં, નાના સેન્ટરોમાં આ આખો શ્રાવણ મહિનો મેં આખા સૌરાષ્ટ્રમાં કેમ્પ કર્યા અને ફ્રી ઓફ, કોઈ દવા નહીં, કોઈ સાધનો નહીં, એક પણ રૂપિયાનું કોઈને લેવાનું નહીં. એ સિવાય ગયા વર્ષે અમે Jamnagar આયુર્વેદિક હોસ્પિટલ અને Akhil Bharatiya વૈદ્ય મહાસંઘના સંયુક્ત ઉપક્રમે પાંચ દિવસની ગંભીર બીમારીઓ માટેની શિબિર રાખી હતી, શરીર શુદ્ધિકરણ શિબિર. ઘણા દર્દીઓએ લાભ લીધો. કાંઈ વર્ષોથી ઘણી બીમારીઓથી પીડાતા હોય તો એના આવામાં આના માટે અમે આ રીતના પણ કેમ્પ અને શિબિરોનું આયોજન કર્યું છે. એ કાયરોથેરાપી એ આપણી એક જૂની પરંપરા છે, પણ અત્યારે નામ અલગ અલગ આપતા હોય છે. અને એ તમે એની જોયું બેનને, હે, કે એ તરત હાલી ન શકતા હોય તો પાંચ જ મિનિટમાં હાલતા થઈ જાય. આ આપણી આપણી પરંપરામાં એટલી તાકાત છે. આપણું આખું બોડી છે ને, એના પોઈન્ટ હાથની હથેળીમાં, પગના તળિયામાં, મગજના પોઈન્ટ પગના તળિયામાં આવે છે. કોઈને માનસિક તકલીફ હોય કે કોઈ માણસને પેરાલિસિસ આવ્યો તો અમે એની સારવાર પગના તળિયામાં આપી છે. એટલે પોઈન્ટ એવા હોય છે કે દુખાવાના ટોટલી પોઈન્ટ હાથમાં આવે. આપણે કહેવત છે ને કે દુઃખથી નસ પકડી લીધી, એ કોણ પકડી શકે? પારંપરિક વૈદ પકડી શકે. એટલે આવી બધી સારવારો છે. પાંચસો ઉપરનું તો અત્યારે મારું ગ્રુપ છે અને હજી ઘણા જોડાતા જાય છે. કોઈ અમને ધ્યાનમાં આવે, ઘણા વૈદ્યો એવા હોય કે હવે એંસી નેવું વર્ષની ઉંમરે પહોંચ્યા હોય, ભણેલા ન હોય, પણ એની પાસે પારંપરિક એટલું જ્ઞાન હોય કે આજ વર્ષો પહેલાં આપણે આ કોઈ સુવિધા નહોતી ત્યારે એ લોકો ગામડામાં સારવાર આપતા, તો એનાથી અત્યારે સારવાર મળે. તો એવા વૈદ્યો પાસેથી જ્ઞાન લઈ એનો અમે સંગ્રહ કરી અને એનો ફેલાવો કરી અને નવા જે આયુર્વેદિક ડૉક્ટરો અભ્યાસ કરે છે એને ભેગા રાખી અને આગળ વધશું આપણે, તો આપણી પરંપરા જળવાઈ રહે. હા, એટલે આમની તાલીમ અમે આપી છે. Akhil Bharatiya પારંપરિક વૈદ છે ને, એમાં ઘણા નિવૃત્ત ક્વોલિફાઈડ ડૉક્ટરો પણ છે અમારા ગ્રુપમાં, પછી વનસ્પતિના તજજ્ઞો, જાણકારો, એ રીતના બધી આખી અમારી ટીમ છે. અને ઓનલાઈન વેબિનાર પણ હોય છે અને લાઈવ કોઈ પણને શીખવું હોય, ઈચ્છા હોય તો એને આપી છે તાલીમ. Akhil Bharatiya પારંપરિક વૈદ મહાસંઘનું મેન કાર્યાલય સુરત છે અને રાષ્ટ્રીય કાર્યાલય નાગપુર છે. એટલે પારંપરિક વૈદ્યોના લગભગ સિટીમાં વૈદ્યો છે જ. એટલે ગમે ત્યાં Rajkot છે કે અહીંયા છે, સુરત છે, ગમે ત્યાં કોન્ટેક્ટ કરી અમારા અલગ અલગ જગ્યાએ કાર્યક્રમ હોય ત્યાં તાલીમ આપી હતી. અઠ્ઠાણું સાત છન્નું અઠ્યાસી પાંચ ચોત્રીસ.
મારું નામ રાઠોડ રેખાબેન.
આજે હું Bolbala Trust દ્વારા જે કેમ્પ રાખવામાં આવ્યો છે એમાં સાયટિકાની ટ્રીટમેન્ટ લેવા માટે આવેલી છું. આવી ત્યારે મને સાહેબ આ પગે ઉપડતો નતો, બે દિવસથી તો બહુ તકલીફ હતી. પગ હું મારી જાતે આમ ઢસડાઈ રીતે ઊંચો કરીને ચાલતી હતી, એની જગ્યાએ આ ટ્રીટમેન્ટ મને આપી આ સાહેબે, તો એનાથી મને અત્યારે ઘણી રાહત થઈ ગઈ. નોર્મલ માણસ ચાલે એમ હું મારું પગથી ચાલી અને એક ચક્કર પણ મારી આવી, બહુ વ્યવસ્થિત મને ચાલવામાં એવું લાગ્યું છે. ના, ડોક્ટરનો સાહેબ સાહેબનો સ્વભાવ વ્યવસ્થિત છે, એટલે એ ચાલુ મારી ટ્રીટમેન્ટમાં મને બધું સમજાવતા હતા કે તમારો આ પ્રોબ્લેમ છે, એના માટે આ જરૂરી છે, આમ કરવાનું છે, ઓપરેશનની જરૂરી નથી, હું તમને ટ્રીટમેન્ટ આપું છું, એનાથી તમને સારું થઈ જશે, ન થાય તો પછી આગળ ઉપર મને કહેજો, હું તમને એ રીતે બીજી સારવાર આપીશ, એવું બધું એણે પણ સમજાવ્યું. વ્યવસ્થિત મારું દસ મિનિટ સુધી ચાલેલું સાહેબ. હા, ના, મને સરસ ટ્રીટમેન્ટ મળી છે અને ફાયદો પણ થયો છે ઘણો. આજે એક જ દિવસમાં ફાયદો થયો છે.
સભાયા અશ્વિનભાઈ પરસોત્તમભાઈ, Jamnagar, અલખ એક્યુપ્રેશર આયુર્વેદિક. આ ક્વોન્ટમ હિલિંગ થેરાપી મશીન છે કે જે શરીરને આખું ડિટોક્સ કરે છે, જે શરીરમાં જે ક્ષાર જામેલો છે એને ડિટોક્સ કરીને મળમૂત્ર દ્વારા બહાર કાઢે છે. કે જે સંધિવા છે, સાયટિકા છે, તો અનેક રોગો છે, જે પાંચસો ને બાસઠ બીમારીઓ છે એને ક્લીન કરીને મળમૂત્ર દ્વારા બહાર કાઢે છે. અમે જે બેનનો પરિચય આપણે લીધો, એ બેનને આપણે ખાલી દસ મિનિટની થેરાપી આપી. એને જ્યારે ચાલીને આવ્યા ત્યારે ચાલી નહોતા શકતા, પડી જતા હતા, તો બેસાડીને પછી દસ મિનિટની ટ્રીટમેન્ટ આપી, ચક્કર મારી, અને અત્યારે પચાસથી સાઠ ટકા રિલેક્સ લાગ્યું છે. તો એમાં જેવો દુખાવો એ પ્રમાણે એની ટ્રીટમેન્ટ આપવી પડે છે. કોઈને પંદર દિવસ લાગે, કોઈને મહિનો લાગે, જેવો જૂનો એવી તકલીફ એવી પોતે. છાઉતેર બે ઓગણચાલીસ છાસઠ બે પાસઠ. જય ધન્વંતરી. મેં આ ચાલુ કર્યું છે એને ત્રણ વર્ષ થયા છે. મારું Jamnagar માં છે, ત્યાં હું ત્રણ વર્ષથી ચલાવું છું. મેં આવા ઘણા અનેક દર્દીઓને આપ્યા છે અને આવા જે અખિલ ભારત પરંપરા અમારો વેદ મહાસંઘ છે, અમારા વેદ મહાસંઘમાં અમે જ્યારે પણ આવો કાર્યક્રમ થતા હોય ત્યારે ત્રણ દિવસ પણ હોય છે, ચાર દિવસ હોય છે, ત્યારે અમે સેવા દેવા હાજર રહીએ જ છીએ. કારણ કે અમને એવો મોટો લાભ મળે છે બધા લોકોને સેવા આપવા માટેનો, કે જે લોકો આજ બધા પીડિતો પીડાઈ રહ્યા છે દુખાવા નથી, તે જે અમને જેટલો લાભ મળે એટલો અમે એને આપી શકીએ છીએ અમારી રીતે. અત્યારે મેં દસથી પંદર લોકોને જે લાભ આપ્યો છે એમાંથી મને સાતથી આઠ પેશન્ટને એને જે તરત જ સામેથી કીધું છે કે મને પચાસથી સાઠ ટકા સારું એવું લાગ્યું છે. હા, આ લોકોને એવું છે કે આ જે ક્વોન્ટમ હિલિંગ થેરાપી મશીન છે એ ગુજરાતમાં બેથી ત્રણ જગ્યાએ છે. એક મારી પાસે છે કે આ મશીન એવું છે કે જે આપણે ગાયત્રી મંત્ર કહીએ કે જે ઓમનાથ કરીને જેને વાઇબ્રેશન તરંગો છે એ રીતના એક તરંગો જ છે, એ આખા શરીરને એના મળમૂત્ર દ્વારા છિદ્રોને ખુલ્લા કરે છે.
એના અલગ અલગ કોડિંગ આવે છે, જે કે સાયટિકાનો પ્રોબ્લેમ છે તો એનો કોડિંગ અલગ બનાવેલો હોય છે, તો એ પ્રમાણે એને અંદર વાઇબ્રેશનનો તરંગો એને મળ્યા રાખે છે, એનાથી તેને રાહત થાય છે. કોડિંગ ઉપર આધાર છે કે એને જે સાયટિકાનો પ્રોબ્લેમ છે તો મશીન ડિસાઇડ કરે એને અડધી કલાક આપવું છે કે પોણી કલાક આપવું છે, એ મશીન ડિસાઇડ કરે. હા, મારે એને કોડિંગ નાખવો પડે કે એને જે બીમારી છે એના પાંચસો ને બાસઠ કોડ છે કે જેને જેને જે પ્રોબ્લેમ છે એ પ્રકારનો કોડિંગ આપો તો એ કોડિંગ એ પ્રમાણે એને ઇફેક્ટ આપ્યા રાખે મશીન. આ મશીન છે બહારનું જાપાનનું છે. મિનિમમ મેં જ્યારે લીધું ત્યારે સાડા ચાર લાખમાં મને પડ્યું. મેં પહેલાં અમદાવાદમાં જે આરએસએસના સાહેબ છે, અમારા મિત્ર એવા છે, ત્યાં તે બેથી ત્રણ મશીન હતા. તો એ લોકો જ્યાં જે દીકરીઓના મા બાપ નથી તો એ દીકરીઓ માટેની એ સેવા આપે છે. તો એને મને વાત કરી કે અશ્વિનભાઈ, તમે સંઘ સાથે આટલા જોડાયેલા છો, વેદ છો, તો આ મશીન કોઈ પણ ઘરે વસાવી શકે છે કે નોર્મલી છે, કોઈ જાતનું કોઈ સાઈડ ઇફેક્ટ નથી, કોઈ પણ ઘરે પણ લઈને વસાવી શકે અને થેરાપી લઈ શકે છે. તો એને મને બહુ આગ્રહ કર્યો. તે પછી મેં આ મશીનને મગાવીને Jamnagar માં આવી કેટલી દીકરીઓ છે મારી પાસે, એ રાતે જઈને હું આઠથી દસ બે કલાક ફ્રી ઓફ સેવા આપું છું. એમાં જે જેવી આપણે આંચકી આવેલીઓ છે એને મેં ચાલતી કરેલી છે કે જે પગ સાવ કામ નહોતા કરતા એવા ત્રણથી ચાર કેસ છે કે અત્યારે છોકરીઓ ચાલવા માંડી છે. આમાં એડ્રેસ લખેલું જ છે, Jamnagar એક્યુપ્રેશર આયુર્વેદિક અલગ acupressure, Purushottam apartment, Shivam society, શેરી નંબર ત્રણ. મોબાઈલ નંબર છે છાઓતેર બે ઓગણચાલીસ છાસઠ બે પાસઠ.